Karjan નગરપાલિકા ચૂંટણીમાં વોર્ડ નંબર છના ભાજપા ઉમેદવારો સાથે ડોર ટુ ડોર પ્રચારમાં જોડાયા કરજણ ધારાસભ્ય. કરજણ નગરપાલિકાની ચૂંટણી દિવસે દિવસે રસપ્રદ બનતી જાય છે. મતદાનને હવે ગણતરીના દિવસો બાકી હોય ત્યારે ભાજપા ઉમેદવારો નગરમાં પ્રચાર પ્રસાર તેજ જોવા મળી રહ્યો છે. કરજણ નગરના વોર્ડ નંબર છના ભાજપના ઉમેદવારોના ચૂંટણી પ્રચારમાં કરજણ ધારાસભ્ય અક્ષય પટેલ પણ જોડાયા હતા. ધારાસભ્ય ઉમેદવારો સાથે વોર્ડ નંબર છના વિસ્તારોની સોસાયટીઓમાં ડોર ટુ ડોર ફરી પ્રચાર પ્રસાર કરી રહ્યા હતા. ઉમેદવારોને પેનલ ટુ પેનલ વોટ આપી જીતાડવાની ધારાસભ્ય દ્વારા મતદારોને અપીલ કરવામાં આવી હતી. ખૂબ મોટી સંખ્યામાં ભાજપાના સમર્થકો દ્વારા વોર્ડ છના વિસ્તારમાં ઉમેદવારો સાથે પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો હતો.